અબડાસા તાલુકાના રાપરગઢ ગામે શ્રી ઘોડિયાજી પાર્શ્વનાથ નૂતન જિનાલય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નૂતન જિનાલયનું આયોજન ચાર દિવસનું રાખવામાં આવ્યું છે, જેમાં આજે બીજા દિવસે સવારના અઢાર અભિષેક, ધ્વજદંડ કળશ અભિષેક તથા ભવ્ય નિસ્ત્રક પ્રવચન તથા મહાજન બહુમાન તેમજ જાજરમાન મહાપૂજા અને સાંજે વીર નિર્વાણના બે હજાર પાંચસો પચાસ વર્ષને અનુલક્ષીને એક અનોખી જીવન દ્રશ્યવલીનું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. એવી જ રીતે આગલા ચાર દિવસનું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. આ કાર્યક્રમના લાભાર્થી પરિવાર તરીકે માતૃશ્રી તારાબાઈ માણેકજી કેશવજી પરિવાર રહ્યા હતા, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
रे जो मुंबई घाटकोपर में आहे। अजीत शांति जो प्रोग्राम असीं लॻभॻ ॿ हज़ार ॿारहं में पालीताणे में कयो ने वहां थी हिकिड़ी अहिड़ी असांजे मम्मी पप्पा जी प्रेरणा मिली वई કે અહિડો જ પ્રોગ્રામ અસાંખે અસાંજે નેટિવ પ્લેસ ગ્રામ में માતૃભૂમિ રાપર ગઢવારી में કવર ને કવર જવર બી અસાંખે અહિડો મોકો મિલે તરી પ્રોગ્રામ કરે जी અસીં ઈચ્છા ધરાयूं। અॼु અસાંજી ફળીભૂત થઈ आहे। તારીખ બાવીસ ॿ ફેબ્રુઆરી, ત્રેવીસ ॿ ફેબ્રુઆરી, ચોવીસ ॿ ફેબ્રુઆરી અને પચીસ ॿ ફેબ્રુઆરી, ચાર ॾींहुं जो સરસ મજા जो જૈન દેરાસર जी નૂતન જિનાલય जी પ્રતિષ્ઠા जो મહોત્સવ એવર હલી રહ્યો आहे। ગઈકાલ જો અસાંજે હેॾાં સવાર જો પ્રભુજી મહારાજ સાહેબ જો પ્રવેશ થયો आहे, ત્રે ત્રે આચાર્ય મહારાજ સાહેબ અહીં અસાં વટि જૈન ધર્મ जा। ઉન પોઈ બપોર જો વ્યાખ્યાન હુઆ, વ્યાખ્યાન સરસ રીતે વાણી જો લાભ મિલ્યો અસાંખે। સાંજી જો સંધ્યા ભક્તિ વઈ। અॼु અઢાર અભિષેક અહીં પ્રભુ जा, બપોર જો વ્યાખ્યાન અહીં, ઉન પોઈ બપોર જો મહાનુભાવ જો મણી જો બહુમાન आहे। રાત જો પ્રભુ ભક્તિ અને હિકિડો જૈન ધર્મ મથે ડ્રામા રખ્યા આહિयूं।